વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આજે આધુનિક આવર્ત કોષ્ટક વિશે ભણીશું. આપણે જોયું અત્યાર સુધી કે ડોબરેનર, ન્યુલેન્ડ અને મેન્ડલીફે તત્વોને વ્યવસ્થિત રીતે ગોઠવવાનો પ્રયત્ન કર્યો હતો અને એમાં આપણે ન્યુલેન્ડનો અષ્ટકનો નિયમ પણ શીખ્યા હતા, મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક જોયું હતું, મેન્ડેલિફના વર્ગીકરણની મર્યાદાઓ પણ સમજ્યા હતા. હવે આજે આપણે આધુનિક આવર્ત કોષ્ટક, જેને મોડર્ન પિરિયોડિક ટેબલ કહેવામાં આવે છે, એ જોઈશું. આકૃતિમાં અહીંયા તમે જે ઇમેજ મૂકી છે મેં, એ સાથે સાથે જોતા રહેજો. એમાં તમને આધુનિક આવર્ત કોષ્ટક બતાવેલું છે. ઈસવીસન 1913માં હેનરી મોસેલ નામના વૈજ્ઞાનિકે જણાવ્યું કે પરમાણુના દળની તુલનામાં એનો પરમાણુ ક્રમાંક ઝેડ, કેપિટલ ઝેડ વડે બતાવવામાં આવે છે અને એમણે દર્શાવ્યું કે તત્વોના ગુણધર્મો તેમના પરમાણુ ક્રમાંકના આવર્તનીય વિધેય છે અને આ નિયમને આધુનિક આવર્ત નિયમ કહેવામાં આવે છે. એક માર્કમાં કદાચ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછાય કે આધુનિક આવર્ત નિયમ લખો, તો લખવાનું કે તત્વોના ગુણધર્મો તેમના પરમાણુ ક્રમાંકના આવર્તનીય વિધેય છે. હવે આપણને ખબર છે કે પરમાણુ ક્રમાંક આપણને પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા આપે છે. એટલે કોઈ તત્વનો પરમાણુ ક્રમાંક ધારો કે 5 છે, તો એનો અર્થ એ થયો કે એ પરમાણુના કેન્દ્રમાં 5 પ્રોટોન છે અને એક તત્વથી બીજા તત્વ તરફ જતાં આ સંખ્યામાં એક એકમનો વધારો થાય છે. એટલે પરમાણુ ક્રમાંક 5 ઉપર જે તત્વ હોય એનાથી આપણે આગળ જઈએ એટલે પરમાણુ ક્રમાંક 6 વાળું તત્વ આવે, એક એકમ વધે, બરાબર? તત્વોની તેમના પરમાણુ ક્રમના ચડતા ક્રમમાં ગોઠવણી કરીએ, બધા તત્વોને આપણે એમના પરમાણુ ક્રમાંકના ચડતા ક્રમમાં ગોઠવી દઈએ, એટલે પહેલાં તત્વ ગોઠવીએ 1 પરમાણુ ક્રમાંકવાળું, પછી ગોઠવીએ 2 પરમાણુ ક્રમાંકવાળું, પછી 3 પરમાણુ ક્રમાંકવાળું, એવી રીતે આપણે તત્વો ગોઠવતા જઈએ અને જે આપણને કોષ્ટક મળે એને આપણે આધુનિક આવર્ત કોષ્ટક તરીકે ઓળખાતા વર્ગીકરણ તરફ દોરી જાય છે. જ્યારે તત્વોને પરમાણુ ક્રમાંકના ચડતા ક્રમમાં ગોઠવીએ ત્યારે તત્વોના ગુણધર્મની વધુ ચોકસાઈપૂર્વક આગાહી થઈ શકે.
આપણે જોઈએ છે કે આધુનિક આવર્ત કોષ્ટકમાં મેન્ડેલિફની ત્રણેય મર્યાદાઓમાં સુધારો કરવામાં આવ્યો છે. આધુનિક આવર્ત કોષ્ટકમાં તત્વોનું સ્થાન કઈ બાબત પર આધારિત છે એ જાણ્યા બાદ આપણે હાઇડ્રોજનના સ્થાનની ચર્ચા કરીશું. હવે આધુનિક આવર્ત કોષ્ટકમાં આપણે તત્વોનું સ્થાન જોઈએ, કેવી રીતે તત્વો ગોઠવેલા છે એ જોઈએ. સાથે સાથે આધુનિક આવર્ત કોષ્ટક તમે જોઈ લેજો, જોતા રહેજો તો ખ્યાલ આવશે. આ તમને જે ઇમેજ મૂકી છે મેં, એની અંદર તમને આધુનિક આવર્ત કોષ્ટક બતાવેલું છે. એની અંદર 18 ઊભા સ્તંભ છે, જેને આપણે સમૂહ કહીએ છીએ, એને સમૂહ કહેવાય. અને 7 આડી લાઈનો, આડી હરોળ છે, જેને આવર્ત કહેવામાં આવે છે. હવે જોઈએ કે કોઈ સમૂહ અથવા આવર્તમાં કોઈ તત્વ કેવી રીતે ગોઠવાય છે ત્યાં. તો તમે જોશો કે આ તમામ તત્વો સંયોજકતા ઇલેક્ટ્રોનની સમાન સંખ્યા ધરાવે છે. એવી જ રીતે તમે જોશો કે કોઈ એક જ સમૂહમાં રહેલા તત્વોના સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય છે. જો તમને સમજણ ના પડે તો હું સમજાવું આ રીતે કે આપણે ઉદાહરણ તરીકે ફ્લોરિન, ક્લોરિન એ 17મા સમૂહના તત્વો છે. તમે જુઓ ઉપર તમને સમૂહનો ક્રમ લખેલો છે, બરાબર? ડાબી બાજુ પહેલાં જુઓ એ 1 નંબરનો ક્રમ છે, એની બાજુમાં 2 નંબર, પછી છેક નીચે આવી જાઓ 3, 4, 5, 6, બરાબર? એવી રીતે 17મા ક્રમના 17મા સમૂહના તત્વો જુઓ તમે. હજુ ખ્યાલ ના આવે તો કહું કે જમણી બાજુથી બીજા નંબરની નો સ્તંભ, સ્તંભ એટલે ઊભી લાઇનમાં ગોઠવાયેલા તત્વો. એમાં પહેલું કયું છે? ફ્લોરિન, બીજું છે ક્લોરિન, એ રીતે પછી બ્રોમિન, આયોડિન અને એસ્ટેટિન અને પછી છે ટેનેસાઇન. તો આ બધા હેલોજન સમૂહના તત્વો કહેવાય. અને આ બધાની બહારની, સૌથી બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? તો તમને ખબર છે 7 ઇલેક્ટ્રોન. એટલે આ બધા તત્વોની સૌથી બહારની કક્ષામાં 7 ઇલેક્ટ્રોન છે. ફ્લોરિન અને એથી આપણે કહી શકીએ કે આધુનિક આવર્ત કોષ્ટકમાં રહેલા સમૂહ બાહ્યતમ કક્ષાની સમાન ઇલેક્ટ્રોન રચના ધરાવે છે. જ્યારે બીજી તરફ જો આપણે સમૂહમાં ઉપરથી નીચેની તરફ જઈએ તો કક્ષાની સંખ્યા વધતી જાય છે. હવે તમે જોશો કે બીજા આવર્તના તત્વો સમાન સંખ્યામાં સંયોજકતા ઇલેક્ટ્રોન ધરાવતા નથી, પરંતુ તેઓ સમાન સંખ્યામાં કક્ષાઓ ધરાવે છે. કક્ષા એટલે ખબર છે ને વિદ્યાર્થી મિત્રો? હા, એ આપણે નવમા ધોરણમાં શીખી ગયા છે, મેં શીખવાડ્યું હતું. તમે એ પણ જુઓ કે આવર્તમાં આપણે ડાબી તરફથી જમણી તરફ જતાં જો પરમાણુ ક્રમાંકમાં એક એકમનો વધારો થાય તો સંયોજકતા કક્ષાના ઇલેક્ટ્રોનમાં પણ એક એકમનો વધારો થાય છે. હવે સમાન સંખ્યામાં ભરાયેલી કક્ષાઓ ધરાવતા જુદા જુદા તત્વોના પરમાણુ એક જ આવર્તમાં મૂકવામાં આવેલા છે. દાખલા તરીકે Na, Mg, Al, Si, P, S, Cl અને Ar આધુનિક આવર્ત કોષ્ટકના ત્રીજા આવર્તમાં રહેલા છે. એથી આ તત્વોના પરમાણુઓના ઇલેક્ટ્રોન કે, એલ અને એમ કક્ષાઓમાં ભરાયેલા છે એમ કહી શકાય. આ તત્વોની ઇલેક્ટ્રોન રચના લખવામાં આવે તો આપણે ઉપરયુક્ત વિધાનની ચકાસણી કરી શકીએ છીએ. હવે આધુનિક આવર્તમાં આપણે જોઈએ તો તત્વની સંયોજકતા એના પરમાણુની સૌથી બહારની કક્ષામાં રહેલા સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા દ્વારા નક્કી થાય છે. પરમાણુના કદની વાત કરીએ તો પરમાણુનું કદ એ પરમાણુની ત્રિજ્યા દર્શાવે છે. પરમાણુય કદને એક સ્વતંત્ર પરમાણુના કેન્દ્રથી એની સૌથી બહારની કક્ષા વચ્ચેના અંતર સ્વરૂપે જોવામાં આવે છે. એટલે પરમાણુ ત્રિજ્યા એટલે શું? તો કેન્દ્રથી સૌથી બહારની કક્ષા વચ્ચેનું અંતર, અને એટલું નાનું હોય છે કે હાઇડ્રોજન પરમાણુની પરમાણુ ત્રિજ્યા 37 પિકોમીટર છે અને 1 પિકોમીટર એટલે 10ની -12 ઘાત મીટર. એક માર્કમાં આ પ્રશ્ન પૂછી શકાય. ધાત્વીય અને અધાત્વીય ગુણધર્મોની વાત કરીએ આપણે તો Na અને Mg જેવી ધાતુઓ આવર્ત કોષ્ટકમાં ડાબી બાજુ અને સલ્ફર અને ક્લોરીન જેવી ધાતુઓ અધાતુઓ જમણી બાજુ રહેલી છે. મધ્યમાં આપણી પાસે સિલિકોન કે જે અર્ધધાતુ અથવા ઉપધાતુ તરીકે વર્ગીકૃત થયેલ છે, કારણ કે એ ધાતુઓ અને અધાતુઓ બંનેના ગુણધર્મો ધરાવે છે. બરાબર છે. તો આધુનિક આવર્તમાં તમે જુઓ, એક વાંકી ચૂકી રેખા ધાતુને અધાતુથી અલગ કરે છે. તમે જુઓ, એ વાંકી ચૂકી રેખા તમને બતાવી છે ગુલાબી જેવા કલરથી. આ રેખાની કિનારી પર આવેલા તત્વો જુઓ તમે, boron, silicon, germanium, arsenic, antimony, tellurium અને પોલોનિયમ મધ્યવર્તી ગુણધર્મો ધરાવે છે અને એમને ઉપધાતુ અથવા અર્ધધાતુ, ઉપધાતુ એટલે મેટેલોઇડ અને અર્ધધાતુ એટલે સેમી મેટલ કહેવામાં આવે છે. એટલે આવી રીતે તમે આધુનિક આવર્ત કોષ્ટકના ઉપયોગ દ્વારા સમૂહ, આવર્ત, કક્ષાઓ અને તત્વને સંયોજકતા અને તમે તત્વોને આધુનિક આવર્ત કોષ્ટકમાં કઈ રીતે ગોઠવવામાં આવે છે એ જાણી શકો છો. તો આવી રીતે આધુનિક આવર્ત કોષ્ટકની અંદર ડોબરેનર, મેન્ડલીફના જે જે વર્ગીકરણ હતા એની મર્યાદાઓને દૂર કરવામાં આવી અને આપણને સૌથી છેલ્લે સૌથી સંપૂર્ણ, લગભગ સંપૂર્ણ કહી શકાય એવા સ્વરૂપમાં તત્વોની ગોઠવણીનું સ્વરૂપ મળ્યું. એને આપણે આધુનિક આવર્ત કોષ્ટક એટલે મોડર્ન પિરિયોડિક ટેબલ કહીએ છીએ. તો આ સાથે આપણું પ્રકરણ અહીંયા પૂરું થાય છે. નવું પ્રકરણ આપણે નવા.